ગુજરાતની અંદર બે હજાર ત્રણથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગુજરાતને એક ઔદ્યોગિક મોડલ વિકાસ અને અહીંયા રોજગારી અને રાજસ્વ પ્રાપ્ત થાય એના માટેનો જે પ્રયત્ન કર્યો હતો, આજે વૈશ્વિક પ્લેટફોર્મમાં એ બદલાઈ ચૂક્યું છે અને ભારતના બીજા રાજ્યો પણ આનો ઉપયોગ કરી પોતાના રાજ્યના ડેવલપમેન્ટ માટે, ત્યાંના રાજસ્વ અને રોજગાર માટે અને સાથે સાથે વિકાસ માટે જે બે હજાર સુડતાલીસનો રોડ મેપ એમને મૂક્યો છે એમાં અને અને ખાસ કરી આપણે ગુજરાતમાં પણ હવે રિજિયોનલ વાઇબ્રન્ટની શરૂઆત કરી છે, જેથી એ ક્ષેત્રીય વિકાસો માટેની પણ અનેક તકો આપણને ઉપલબ્ધ થવાની છે અને રાજકોટ જેવા ઔદ્યોગિક મેન્યુફેક્ચરિંગ હબ માટે આ તકો ખૂબ અહીંયા લોકલ અહીંના જે કુશળ કારીગરો છે, કુશળ ઉદ્યોગપતિઓ છે, એમને પણ દુનિયા સાથે જોડાવાનો અને સાથે સાથે જે ઇનોવેટર્સ છે, નવા ટેકનોલોજી ક્રિએટર્સ છે, એના માટે પણ ખૂબ મોટું પ્લેટફોર્મ આ બની રહેવાનું. સ્વાભાવિક છે, યુવાનોને રોજગાર મળશે અને પોતને પોતાના મનમાં પડેલા આઈડિયાઝને પણ એની સાથે જોડવાનું એક આ બહુ બહુ મોટું એ પ્લેટફોર્મ બની રહેવાનું છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દુનિયા ત્યારે સમસ્યાઓની વાત કરતા હતા એટલે કન્વિક્શનની વાત અને કન્વિક્શનની વાત કરી અને જે પર્યાવરણની ચિંતા કરતા હતા અને પર્યાવરણમાં જે પ્રદૂષણ અને પ્રદૂષણ ઓછું કરવા માટે એમને સોલાર વિન્ડની શરૂઆત વર્ષો અગાઉ કરી હતી અને આજે સમગ્ર દેશની અંદર આ બંનેમાં રાજ્ય ખૂબ આગળ મહત્વનો રોલ ભજવી રહ્યું છે.